નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટની. રાજકોટમાં ત્રણ પાકિસ્તાની ઝડપાયા છે. પહલગામ હુમલા બાદ પાકિસ્તાની નાગરિકોને લઈને તપાસ ચાલી રહી છે. રાજકોટ જિલ્લામાંથી ત્રણ પાકિસ્તાનીઓ ઝડપાયા છે. સામે આવેલી માહિતી અનુસાર 1994માં પતિ અને 1999માં પત્ની અને પુત્ર પાકિસ્તાની પાસપોર્ટ ઉપર આવ્યા હતા. પુત્રએ ભારતીય મહિલા સાથે લગ્ન કર્યા હતા. પાકિસ્તાની નાગરિક ગેરકાયદેસર વસવાટ કરતા હોવાની બાતમી મળી હતી. લોધિકા તાલુકામાં પાકિસ્તાની નાગરિક મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘૂસણખોરોને 5 દિવસમાં બાંગ્લાદેશ ભેગા કરાશે. અમદાવાદ સહિતના શહેરોમાંથી ઝડપાયેલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવા કેન્દ્ર સરકારની લીલી ઝંડી મળી ગઈ છે. સામે આવેલી માહિતી અનુસાર તેઓને ટ્રેન મારફત બોર્ડર સુધી લઈ જવાશે. 210 ઘૂસણખોરોને 5 દિવસમાં બાંગ્લાદેશ ભેગા કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહલગામ આતંકવાદી હુમલાને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. પહલગામમાં થયેલા ઘાતક આતંકવાદી હુમલાના થોડા દિવસો પહેલા જ ગુપ્તચર એજન્સીઓએ એવી આશંકા વ્યક્ત કરી હતી કે પ્રવાસીઓને નિશાન બનાવી શકાય છે. ગુપ્તચર એજન્સીને ખાસ કરીને શ્રીનગરની બહારના વિસ્તારમાં જબરવાન રેન્જની તળેટીમાં આવેલી હોટલોમાં રોકાતા પ્રવાસીઓની સલામતી અંગે આશંકા વ્યક્ત કરી હતી. આ બાબતથી વાકેફ અધિકારીઓએ શનિવારે આ માહિતી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોર આંબા પરથી 2000 મણ કેરીઓ ચોરી ગયા. કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે, તેવામાં નવસારીના પૂર્વ પટ્ટાના ગામોમાં કેરીની ચોરી થતી હોય તેવી ઘટના સામે આવી છે. નાગદરા, સાતેમ, કુંભારફળિયા, સરપોર, ગોપીવાડી, મવડી, પુણી, ડબલાઈ, બુટવાવ, ભૂલાફળિયા, નવા તળાવ, પાડી સહિતના 15 ગામોમાંથી રોજની 2000 મણ કેરીની ચોરી થઈ રહી છે. આ મામલે ખેડૂતોએ કલેક્ટરને આવેદન આપીને સુરક્ષા અને પોલીસ પેટ્રોલિંગ કરવા માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક સાથે 18 આઈએએસની બદલી કરવામાં આવી છે. ગુજરાતમાં ફરી એક સાથે 18 આઈએએસની બદલી કરવામાં આવી છે. યાદી અનુસાર ડીડી જાડેજાને સાયન્સ ટેકનોલોજી વિભાગના ડાયરેક્ટર બનાવાયા છે. આ ઉપરાંત એનવી ઉપાધ્યાયની ગીર સોમનાથના કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો ઘટાડો. વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતા વચ્ચે છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવ દરરોજ ઘટી રહ્યા છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર દેશમાં 24 કેરેટ સોનાનો ભાવ 968 ઘટીને 93,393 થયો છે. પહેલાં આ કિંમત 94,361 હતી. તમને જણાવી દઈએ કે આ 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ સર્વકાલીન ઉચ્ચ દરની તુલનામાં 6500 રૂપિયા ઓછો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માયાપર આહિર પર નેતાઓએ કર્યો છે રૂપિયાનો વરસાદ.
સુરતના દેવદ ગામ ખાતે માયાભાઈ આહિરના ડાયરામાં નેતાઓએ રૂપિયાનો વરસાદ કર્યો. આહિર શૈક્ષણિક ભવન સુરતના ભૂમિદાતા પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનું સન્માન કરવામાં આવ્યું. સમાજને શિક્ષણ થકી દરેક ક્ષેત્રમાં આગળ વધારવાની નેમ સાથે સૌ આગેવાનો સહિત અનેક આહિરોએ લાખો રૂપિયાના દાનની જાહેરાત કરી હતી. ભવનના આજીવન ટ્રસ્ટીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં બેંગ્લોર જીતી ગયો. ચેન્નઈ સુપર કિંગ્સ સામે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો 2 રને વિજય થયો. બેંગ્લોર તરફથી રોમારિયો શેફર્ડે 14 બોલમાં સિઝનની સૌથી ઝડપી 50 ફટકારી હતી. ચેન્નઈ તરફથી આયુષ મહાત્રાએ 94 રન બનાવ્યા હતા અને કોહલીએ પણ 62 રન બનાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એન્થોની અલ્બેનીઝ ફરીથી બન્યા છે પીએમ. ઓસ્ટ્રેલિયામાં સામાન્ય ચૂંટણી માટે મતદાન શનિવારે શરૂ થયું હતું. સાંજે 6 વાગ્યે પૂર્ણ થયું. મતદાનની સાથે મતગણતરી પણ ચાલુ થઈ, જે પૂર્ણ થઈ ગઈ છે. વર્તમાન વડાપ્રધાન એન્થોની અલ્બેનીઝે સતત બીજી વખત ચૂંટણી જીતી છે. છેલ્લા 21 વર્ષમાં આટલી જીત મેળવનારા તેઓ પ્રથમ ઓસ્ટ્રેલિયન વડાપ્રધાન બન્યા છે. તેમનો કાર્યકાળ 3 વર્ષનો રહેશે. ઓસ્ટ્રેલિયા એવા થોડા દેશોમાંનો એક છે જ્યાં મતદાન ફરજિયાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુષ્કર્મ કેસમાં આરોપીને 4 વર્ષની કેદની સજા. વડોદરાની એક સગીરા સાથે લગ્ન કરવાની લાલચ આપીને દુષ્કર્મ આચરનાર આરોપીને કોર્ટે 4 વર્ષની જેલની સજા ફટકારી છે. આરોપી સગીરાને મહારાષ્ટ્ર, રાજસ્થાન લઈ ગયો. રાજસ્થાન ખાતે ઉદયપુર ડેપોમાં યુવકે સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાનું બહાર આવ્યું. પરિવારે નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આરોપી યશ વિલાસ પવારને કસૂરવાર ઠરાવીને 4 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએનજીના ભાવમાં વધારો થયો છે. જો તમે તમારા વાહનમાં સીએનજીનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે અગત્યના છે. આઈજીએલે ફરી એકવાર સીએનજીના ભાવમાં વધારો કર્યો છે. આ વધારો 3 મેના રોજ સવારે 6 વાગ્યાથી અમલમાં આવી ગયો છે. રાજધાની દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ, ગુરુગ્રામ, કાનપુર અને મેરઠ જેવા ઘણા શહેરોમાં હવે સીએનજી મોંઘું થઈ ગયું છે. હવે દિલ્હીમાં સીએનજીનો નવો ભાવ પ્રતિ કિલો 77.09 રૂપિયા થઈ ગયો છે, જે પહેલાં 76.09 રૂપિયા હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.